અંકલેશ્વરની ડેક ઇન્ડિયા કંપનીમાંથી છ પોઈન્ટ એકાવન લાખના મશીનરીની સિક્યુરિટી ગાર્ડે જ ચોરી કરી હોવાની ફરિયાદ જીઆઈડીસી પોલીસ મથકે નોંધાઈ છે. ગાર્ડે ત્રણ સાગરીતને મળીને ચોરીને અંજામ આપ્યો હોવાનું સીસીટીવીમાં રેકોર્ડ થતા એચઆર હેડ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ફાર્મા મશીનરી ઉત્પાદક ડેક ઇન્ડિયા કંપનીમાં ચોરીની ઘટના સામે આવી છે. કંપની સિક્યુરિટી ગાર્ડે જ આ ચોરીને અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું છે. કંપનીના એચઆર આસિફ શેખે જીઆઈડીસી પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ, ગત પચીસમી ઓગસ્ટના રાત્રિના સિક્યુરિટી ગાર્ડે જ એસએસ ધાતુની મશીનરીનો સામાન ટેમ્પામાં અન્ય ત્રણ ઇસમોને ભરી આપ્યો હતો. મટીરિયલ્સ યુનિટમાં રાત્રિએ ગાર્ડ તરી ગાર્ડ તરીકે ફરજ બજાવતા માર્કંડેય અવધેશ મૌર્યાએ ત્રણ અન્ય વ્યક્તિઓ સાથે મળીને આ ચોરી કરી હતી. આરોપી સિક્યુરિટી ગાર્ડે પ્રોડક્શન એરિયાનું શટરનું લોક ખોલીને અંદરથી રૂપિયા છ પોઈન્ટ એકાવન લાખની કિંમતની મશીનરીનું સામાન ચોરી કર્યો હતો. ત્યારબાદ તેઓ ફરાર થઈ ગયા હતા, જેને સંપર્ક કરીને ચોરી મુદ્દામાલ પરત કરવા અંગે મેસેજ આપવા છતાં ના કરતા અંતે કંપનીના એચઆર દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે છ પોઈન્ટ એકાવન લાખ ચોરીની ફરિયાદ નોંધાવી હતી. કંપનીના જ સિક્યુરિટી ગાર્ડે આ ગુનાને અંજામ આપતા હવે રક્ષક જ ભક્ષક બની ગયા હોવાનું સામે આવ્યું છે.